નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટે 100 મનોદિવ્યાંગ યુવાનોને આત્મનિર્ભર બનાવવા નવજીવન હાટ પ્રોજેક્ટ શરૂ કર્યો. અમદાવાદ શહેરના મેમનગર ખાતે આવેલા નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા 32 વર્ષથી મનોદિવ્યાંગ બાળકોને શિક્ષણ, તાલીમ અને તેઓને પુનઃવસન આપવાનું કાર્ય કરે છે. હાલ 50થી વધુ લાભાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે. 3 વર્ષ પહેલા તરુણાવસ્થાએ પહોંચેલા મનોદિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવા સંસ્થામાં ચાલતા વોકેશનલ સેન્ટર કે જ્યાં મનોદિવ્યાંગ બાળકોને હેન્ડીક્રાફ્ટ ડેકોરેશનની વિવિધ વસ્તુઓ બનાવતા શીખવવામાં આવે છે અને સંસ્થા દ્વારા એનું વેચાણ કરવામાં આવે છે, તે પ્રવૃત્તિને નવું સ્વરૂપ આપી મનોદિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવા સંસ્થા દ્વારા નવજીવન હાટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો.
નામ સુભાષ રઘુનાથ આપટે છે. હું ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છું અને આ 3જી ડિસેમ્બરે મને નેશનલ એવોર્ડ મળ્યું છે અપંગ વિદ્યાર્થીઓની સેવા કરવા માટે. તો હું આ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાના ટ્રસ્ટી છું, મેનેજિંગ ટ્રસ્ટી છું અને અમારી સંસ્થા 32 વર્ષથી ચાલે છે. એમાં 85 બાળકો આવે છે અને 16 વર્ષના નીચેના બાળકોને અમે તાલીમ આપીએ છીએ, શિક્ષણ આપીએ છીએ.